તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, વરસાદ વાવાઝોડાને માવઠાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આ વર્ષનું ચોમાસા બાદનું બીજું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગયા મહિના દરમિયાન બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા મોન્થા નામના વાવાઝોડાને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોની અંદર વરસેલા કમોસમી વરસાદને માવઠાએ રીતસરની તબાહી ગુજરાતમાં મચાવેલી જોવા મળી રહી છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના તૈયાર પાકોને પુષ્કળ પ્રમાણની અંદર નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. જે બાદ હવે પછી ફરી એકવાર નવા વાવાઝોડાનો ભયંકર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીને અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર નવી નવી લો પ્રેશર સિસ્ટમોને હાઈ પ્રેશર સિસ્ટમના તીવ્ર દબાણના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયાઈ વિસ્તારની અંદર ફરી એકવાર તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે વરસાદીય સિસ્ટમને માવઠાના ઘેરાવા બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્ર, બંગાળની ખાડીના વિસ્તારથી મધ્ય ભારતને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાતના વિસ્તારો ઉપર પણ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ હવે પછી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને સતત સક્રિય બનતી શિયર ઝોનની તીવ્ર દબાણવાળી લાઇનોને લઈને ગુજરાતનું હવામાન પણ ઓચિંતાનું પલટાતું જોવા મળવાનું છે. આવનારી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર ગુજરાતની અંદર બે થી ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાનની અંદર ઘટાડો જોવા મળવાનો છે. જ્યાં દર્શક મિત્રો, ટેમ્પરેચર ઘટવાની સાથે હવે પછી ગુજરાતમાં ભયંકર ઠંડી પડતી જોવા મળવાની છે. વહેલી સવાર અને ગુજરાત રાજ્યની અંદર રાત્રિ દરમિયાન તોફાની ઠંડીની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ઓમાનના તટીય વિસ્તારની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને હવે પછી દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની દિશા દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ હવે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ચારેય દિશાઓમાંથી, જેમાં બંગાળની ખાડી, અરબી સમુદ્ર, ઓમાનનો વિસ્તાર અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનોને લઈને ગુજરાતનું હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળવાનું છે. ગુજરાત રાજ્યની અંદર આગામી પાંચથી લઈને સાત દિવસની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર કંઈક નવાજૂની થવાની તીવ્ર ચેતવણીઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી વાવાઝોડાવાળી લો પ્રેશરનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તાર સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની સૌથી વધારે અસર અત્યારે શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈને બેંગલુરુના વિસ્તારની અંદર વરસાદ અને માવા વાવાઝોડાનું સૌથી મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની અસરોને લઈને તિરુનમવેલી, તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના વિસ્તારથી લઈને કોયમ્બતુરના વિસ્તારોમાં, બેંગલુરુના ક્ષેત્રથી નાલ્લોરના વિસ્તાર, વિજયવાડાના વિસ્તારથી બલ્લારીના વિસ્તાર ઉપર વાવાઝોડું હવે પછી આગામી અડતાલીસ કલાકની અંદર ફરી એકવાર તબાહી મચાવતું જોવા મળવાનું છે. જેની અસરને લઈને અત્યારે ખાસ કરીને માલદીવ આજુબાજુના ક્ષેત્રની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમની અસરોને લઈને હવામાનની અંદર મોટા પલટાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર ઠેર ઠેર જગ્યા ઉપર નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. સિસ્ટમો દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી હોય તેમ દરિયાના મારફત થકી હવે ગુજરાતની અંદર સિસ્ટમો આગળ વધવાને લઈને ગુજરાતમાં ડબલ ઋતુના અહેસાસને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. આમ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. દેશવાસીઓ ખાસ જાણી લેજો, તમે જોઈ શકો છો ભારત દેશનો સંપૂર્ણ નકશો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પણ ખાસ કરીને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારમાં બંગાળની ખાડીના ક્ષેત્રની અરબી સમુદ્રના વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમને લઈને આ સંપૂર્ણ વિસ્તારમાં તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી કયા વિસ્તારમાં સિસ્ટમનું કેવું દબાણ જોવા મળશે જે અંગે ખાસ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે નવી નવી હલચલોને લઈને બંગાળની ખાડીમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને જેની અસરને લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર અત્યારે દરિયાની અંદર પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર વિસ્તારોની અંદર, એટલે કે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે જે નવું સર્ક્યુલેશન સક્રિય બન્યું છે તે દરિયાની અંદર પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર વિસ્તારની અંદર આવી રીતનો ઘેરાવો બનાવીને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને શ્રીલંકા, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ અને મદુરાઈના વિસ્તારોની અંદર વરસાદ માટેનું પુષ્કળ દબાણ આ નવી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ નવી હવે પછી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનવાની સાથે દરિયાના વિસ્તારની અંદર ત્રણ પોઈન્ટ એક કિલોમીટર આજુબાજુના ક્ષેત્રની અંદર અને માલદીવ આજુબાજુના વિસ્તારની અંદર આ સિસ્ટમ સક્રિય બનીને પોતાનો ઘેરાવો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ એક સાથે દરિયાની અંદર બે બે સિસ્ટમનો ખતરો સક્રિય બની રહેલો જોવા મળી રહ્યો છે. આ બંને સિસ્ટમો ધીમે ધીમે આગળ વધીને દક્ષિણીય ભારતના વિસ્તારથી હવે ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવતી જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવોની આગાહી કરવામાં આવી છે. ચોમાસાની વિદાય બાદ અને શિયાળાની શરૂઆતની સાથે ફરી એકવાર બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં આ વર્ષનું બીજું વાવાઝોડું સક્રિય બનવાને લઈને તીવ્ર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આ પહેલા મોન્થા નામનું વાવાઝોડું અનેક વિસ્તારોમાં તબાહી મચાવી ચૂકેલું જોવા મળી રહ્યું છે અને અત્યારે ફરી એકવાર બંગાળની ખાડીના વિસ્તારોની અંદર એક નવું હવાનું હળવું દબાણ સક્રિય બનીને તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તાર સુધી વરસાદીય સિસ્ટમનો ઘેરાવો લંબાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તાર સુધી નવી નવી સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ આ બંને વિસ્તારોની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. હવે પછી આવનારી અડતાલીસ કલાકની અંદર લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનની અંદર અને ડિપ્રેશનમાંથી ભયંકર ચક્રવાત સક્રિય બનતું હોય તેમ આવનારી અડતાલીસ કલાકની અંદર દરિયાના આ વિસ્તારોની અંદર તોફાની હલચલ સક્રિય બનવાને લઈને નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિત્તેરથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે સાથે અત્યારે માલદીવ આજુબાજુના ક્ષેત્રની અંદર પણ નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને લઈને પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબી સમુદ્રની અંદર માલદીવ આજુબાજુના વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સાથે ઓમાનના તટીય વિસ્તારમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનોની ગતિવિધિ ગુજરાત ઉપર અત્યારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર વહેલી સવારની રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીનો અહેસાસ ગુજરાતમાં જોવા મળવાનો છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તમામે તમામ વિસ્તારની અંદર ફરી એકવાર નવા વાવાઝોડા અને માવઠા માટે તૈયાર રહેવા માટે મોટી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમના ઘેરાવા અને સાયક્લોનિક સિસ્ટમની સાથે હવે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર ઠેર ઠેર વિસ્તાર સુધી નવી નવી સિસ્ટમના દબાણ વધતા જોવા મળી રહ્યા છે, જેને લઈને બંગાળની ખાડીથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે યુસીએ એટલે કે અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતની અંદર અત્યારે હવામાનની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને લઈને અત્યારે માવઠાની ભયંકર ઘાત ગુજરાત ઉપર ઘેરાતી જોવા મળી રહી છે, જેને લઈને પાંચથી લઈને સાત દિવસની અંદર મોટા પલટાવોની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. મિત્રો, ફરી એકવાર થઈ જજો સાવધાન. આંબાલાલ કાકાની આગાહીથી ખેડૂતોની અંદર ફરી એકવાર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, એક બાજુ ઠંડી તો બીજી બાજુ કમોસમી વરસાદને લઈને ફરી એકવાર કરવામાં આવી રહી છે આગાહી. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાત રાજ્યની અંદર ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. નવેમ્બર મહિનાની અંદર અત્યાર સુધીમાં કડકડતી ઠંડીનો અહેસાસ થયો નથી. જો કે આગામી સમયની અંદર અરબ સાગરને બંગાળની ખાડીના દરિયામાં હવે પછી નવી નવી હલચલ અને નવી સિસ્ટમો બનવાને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. તેમણે ખાસ જણાવ્યું છે કે નવેમ્બરની અંદર હવે બાકીના રહેલા દિવસોની અંદર અને ખાસ કરીને ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે. હાડ થીજવતી ઠંડી અને માવઠા વિશે પણ મોટી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ઠંડા પવનો ફૂંકાવાને લઈને અત્યારે અનેક વિસ્તારોની અંદર કડકડતી ઠંડીઓ પડી રહી છે. બંને દરિયાની અંદર ઉદ્ભવી રહેલી સિસ્ટમોને લઈને ગુજરાતના વાતાવરણની અંદર પણ હવે કઈ પ્રકારની અસરો જોવા મળશે, સાથે સાથે કઈ કઈ તારીખો દરમિયાન ઠંડીનો પારો ગગડશે અને કયા વિસ્તારમાં ઠંડીનું પ્રબળ જોર જોવા મળશે, જે અંગેની પણ સંપૂર્ણ માહિતી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે, કાલથી વાદળોની અંદર ફરી એકવાર તીવ્ર જોર વધતું હોય તેમ કાળા ડિબાંગ વાદળો છવાવા અંગે નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. લઘુત્તમ તાપમાનની અંદર વધારા થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સવારની અંદર અનેક વિસ્તારોમાં ઠંડી રહેશે, જ્યારે પચીસ નવેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બનતી જોવા મળવાની છે.
આ સિસ્ટમ આગામી દિવસોમાં ચક્રવાત બનવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત અરબી સમુદ્રની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવા અંગે નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે, પરંતુ ગુજરાત ઉપર આ સિસ્ટમ આવશે કે નહીં તે આગામી દિવસોની અંદર ખબર પડશે. હાલ અત્યારે સિસ્ટમની અસરોને લઈને ધીમે ધીમે ગુજરાતના હવામાનની અંદર હળવા પલટાવો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીને અરબી સમુદ્રના ક્ષેત્રની અંદર તોફાની જોર વધતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. સાથે સાથે ડિસેમ્બર મહિનાની શરૂઆતની અંદર પણ ચારથી લઈને આઠ તારીખો દરમિયાન એક પશ્ચિમીય વિક્ષેપ આવવાની શક્યતા શક્યતા દર્શાવવામાં આવી છે, જેના લીધે આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર વાદળો આવવાને તીવ્ર આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઠંડીનું પ્રભાવ વધતું જોવા મળવાનું છે. ડિસેમ્બર મહિનાની અંદર થોડા દિવસોની અંદર જ કડકડતી ઠંડીનો અનુભવ થતો હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારોમાં હવે પછી ઠંડી જોર દર્શાવતી જોવા મળવાની છે, જેના કારણે દરિયાની અંદર અત્યારે તોફાન મચતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીમાં નવી નવી સિસ્ટમનું દબાણ જોવા મળવાનું છે. ગુજરાતનો દરિયો બેકાબુ બનતો જોવા મળવાનો છે અને ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની નવી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે બે થી લઈને આઠ ડિસેમ્બર દરમિયાન જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેના લીધે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના હવામાનની અંદર પલટાવ જોવા મળી શકે છે. પૂર્વ ગુજરાતની અંદર હળવો વરસાદ કે વાદળ છવાયું વાતાવરણ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ડિસેમ્બરની અંદર બીજા અને ત્રીજા સપ્તાહની અંદર કાતિલ ઠંડીની આગાહી કરવામાં આવી છે. આ વખતે લા નીનોના સંકેતને લીધે ઠંડીની અંદર પણ હવે પછી તીવ્ર જોર અને તીવ્ર દબાણ વધતું જોવા મળી શકે છે. જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર સક્રિય બની રહેલું નવું તોફાની અને ખતરનાક વાવાઝોડું આગામી કલાકોમાં તબાહી મચાવતું જોવા મળવાનું છે. ત્રણ રાજ્યની અંદર વાવાઝોડાનું જોખમ વધતું જોવા મળી રહ્યું છે. આઈએમડી દ્વારા અનેક વિસ્તારોમાં શીત લહેર ફેલાવાને લઈને પણ મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, દરિયાની અંદર સિસ્ટમનું ભયંકર અને અતિ તોફાની રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે આંધી તુફાન વંટોળની જેમ તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાં આ સિઝનનું હવે પછી બીજું ચક્રવાત એટલે કે વાવાઝોડું આવવાની તીવ્ર શક્યતા જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી અને દક્ષિણ અંદમાનથી લઈને સમુદ્ર નજીકના વિસ્તારમાં અત્યારે નીચા દબાણના ક્ષેત્રની અંદર નવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ આજે રાત્રે અને હવે પછી આવનારી ચોવીસ કલાકની અંદર ચક્રવાતી વાવાઝોડાની અંદર ફેરવાઈ જશે તેવી પણ શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે આ નવી સિસ્ટમ અને વાવાઝોડાની અસરને લઈને ત્રણ રાજ્યની અંદર, જેમાં તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને ઓડિશાના ક્ષેત્રની અંદર ભારે વરસાદ સાથે વાવાઝોડું ત્રાટકવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ દક્ષિણીય ભારતના વિસ્તારમાં ભર શિયાળા દરમિયાન માવઠું હવે તબાહી મચાવતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, સ્કાયમેટ વેધર મુજબ આ સિઝનની અંદર બંગાળની ખાડીમાં ચોમાસા પછીનું આ બીજું વાવાઝોડું હશે. આ અગાઉ પણ ગયા મહિને બંગાળની ખાડીના દરિયામાં નવું જે મોન્થા નામનું વાવાઝોડું તબાહી મચાવી ચૂક્યું છે અને મોન્થા નામના વાવાઝોડા બાદ હવે પછી બંગાળની ખાડીના દરિયામાં બીજું નવું વાવાઝોડું બનવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી આવી રહી છે. હવામાન વિભાગના મતે હાલની અંદર અરબી સમુદ્રની અંદર પરિસ્થિતિઓ વાવાઝોડાને મજબૂત બનાવવા માટે અનુકૂળ સાબિત થતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, આ વાવાઝોડાનું નામ સિમ્ફોનિક સેનિયાર નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આને આ નામ છે જે હવે સંયુક્ત આર આરબ અમીરાત દ્વારા એટલે કે યુએઈ દ્વારા આપવામાં આવી રહ્યું છે અને આ વાવાઝોડાનું નામ તમે જોઈ શકો છો, સિમ્ફોનિક વાવાઝોડું એટલે કે સેનિયાર નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આ સિસ્ટમ સમુદ્ર ઉપર લાંબી મુસાફરી કરશે, જેના કારણે આ સિસ્ટમ શક્તિશાળી બનશે અને આજુબાજુના વિસ્તારની અંદર તેનો ફેલાવો દર્શાવતી જોવા મળવાની છે. નીચા દબાણ પછી ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર દરમિયાન મધ્યથી લઈને દક્ષિણીય બંગાળની ખાડી ઉપર હજી પણ એક મજબૂત ડિપ્રેશન તીવ્ર બનતું જોવા મળવાનું છે. આમ નવી નવી અને તોફાની સિસ્ટમો સક્રિય થવાને લઈને હવે પછી બંગાળની ખાડીના દરિયામાં તબાહી મચતી હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે.